દર્શક મિત્રો, આપણે એક દંપતીના ઘરે આવ્યા છે ને એમને કંઈક પ્રોબ્લેમ હતો, પણ એના પહેલાં આપણે એના નામ અને એડ્રેસ જાણીએ. સાહેબ, તમારું નામ બોલજો.
નયનભાઈ વસુભાઈ કોકણી.
નયનભાઈ વસુભાઈ કોકણી.
કોકણી, ભોજપુર નજીક.
તમારું ગામ સાહેબ? ભોજપુર નજીક.
હા.
ફળિયું?
દુકાન ફળિયું.
દુકાન ફળિયું. તાલુકો?
વ્યારા,
તાલુકો વ્યારા અને જિલ્લો?
જિલ્લો તાપી.
જિલ્લો તાપી. અને બેન, તમારું નામ બોલજો.
રોશનીબેન નયનભાઈ કોકણી.
રશ્મિબેન નયનભાઈ કોકણી.
કોકણી.
ને આમ તમારું ઘર, મૂળ વતન આપણે?
શાહપુર કોકણી ફળી.
સાપુર કોકણું ફળિયું ને તાલુકો?
કોકણી ફળી, તાલુકો વ્યારા,
વ્યારા, જિલ્લો તાપી.
તાપી.
હવે તમને કંઈક જે પ્રેગ્નન્સીના રિલેટેડ પ્રોબ્લેમ હતો, તો એના માટે તમે કઈ કઈ ટ્રીટમેન્ટ કરી એ થોડું જણાવો.
એમાં અમે શરૂઆતમાં તો પહેલાં શિવજ્યોતિ હોસ્પિટલ બારડોલી, હા, એમને હું ત્યાં ટ્રીટમેન્ટ કરાવી.
બારડોલી. ઓકે, આ શિવજ્યોતિ હોસ્પિટલ બારડોલી, બરાબર.
બારડોલી,
અહીંયા તમે કેટલો ટાઈમ ટ્રીટમેન્ટ કરી?
ત્યાં નવથી મહિના જેવું આસપાસ અમે ટ્રીટમેન્ટ કરાવી.
હા, બરાબર. તો એમાં તમને સફળતા મળી મળી ખરી આમાં?
ના, ખાલી દર મહિને ચેકઅપ માટે બોલાવતા હતા, પણ રિઝલ્ટમાં કંઈ એટલું ખાસ જોવા નહીં મળેલું અમને, એટલે બહુ ફાયદો નહીં થયેલો અમને એમાં.
હમ બરાબર. એના સિવાય બીજી કોઈ હોસ્પિટલ કે?
એ પછી એક બે મહિનો ગેપ રાખીને મેં વ્યારા જનક સ્મારક હોસ્પિટલ છે, હમ ત્યાં જતા હતા.
બરાબર, વ્યારા આપણું જે જનક સ્મારક હોસ્પિટલ, એની અંદર તમે ટ્રીટમેન્ટ કરી હતી, આ આપણે બે હજાર ઓગણીસમાં.
હોસ્પિટલ, હા હા, ઓગણીસમાં, હા,
અચ્છા. હવે સાહેબ, તમારા મેરેજના કયા વર્ષે મેરેજ થયા હતા?
બે હજાર સોળમાં.
બે હજાર સોળમાં.
સોળમાં,
એટલે કે તમને ચાર પાંચ વર્ષથી પ્રોબ્લેમ હતો.
હા, ચાર પાંચ વર્ષ હતો.
તો આ તમે હોસ્પિટલના કેટલો ખર્ચો થયો એ આશરે?
એટલે તો વીસ બાવીસ હજારનો જેવો ખરો.
વીસ બાવીસ હજારનો થયો હતો.
હમ હમ
ઓકે. હવે આ બંને જગ્યાએ તમારે ટ્રીટમેન્ટ આઠ નવ મહિના કરવા છતાં બી કોઈ ફાયદો થયો હતી, તો જે તમે પ્રોડક્ટ યુઝ કરી છે કે જેના દ્વારા તમને ફાયદો થયો છે તે બતાવો ને.
આ નેચરલ પાવડર છે.
ઓકે, આ લેડીઝ માટે છે ફક્ત.
હા,
તો આજે છે તો નેચરામોર ફોર વુમન, બરાબર. તો આ બહેનો માટેનો છે ન્યુટ્રિશનલ ફૂડ સપ્લિમેન્ટ. આ કોઈ જાતની કોઈ દવા નથી, ન્યુટ્રિશનલ ફૂડ સપ્લિમેન્ટ છે, પૂરક આહાર છે.
હમ
અને બીજું આપણે આ જે કેપ્સ્યુલ ન્યુટ્રી લીવર, એમનો તમે ઉપયોગ કર્યો, બરાબર.
કેપ્સ્યુલ, હા,
આ કેપ્સ્યુલ છે. અને તમારા માટે અને આજે છે તો આપણું આ નેચરામોર, આ બી ફૂડ સપ્લિમેન્ટ છે, પૂરક આહાર પુરુષો માટે, અને આ મેન વેલનેસ જે નામની કેપ્સ્યુલ છે એ તમે યુઝ કરતા હતા. તો એ તમે આ લેવા પહેલાં તમને શું કંઈ તકલીફ થતી હતી બેન?
માસિક રેગ્યુલર નહીં હતું.
માસિક રેગ્યુલર નહીં આવતું?
હા.
એ કેટલા કેટલા ટાઈમ એમ રહેતું?
બે મહિના પર.
દોઢ બે મહિના
હમ.
દોઢ બે મહિના પછી એ રીતના ઇરેગ્યુલર હતું.
જેવું,
હમ.
તો એ કેટલો ટાઈમ આપણે આજે તમે પાવડર લીધું ને આ કેપ્સ્યુલ પીધી તો કેટલો ટાઈમ રેગ્યુલર થઈ ગયો, કેટલા મહિના પછી?
ચાર મહિનાની આસપાસ જેવું હશે.
હમ.
ચાર મહિના યુઝ કર્યો એટલે તમને આ રેગ્યુલર થઈ ગયું હતું.
હા.
હમ.
ઓકે, એટલે તમને આ ફાયદો પહેલાં મળ્યો,
હમ.
હમ.
બરાબર. ને એ તમે કેવી રીતના લેતા હતા?
સવાર સાંજ પાણી, ગરમ પાણી.
સવાર સાંજ હુંફાળા ગરમ પાણી જોડે લેતા હતા.
હા.
અને તમે સાહેબ?
હા, હું પણ સવાર સાંજ પાવડર પાણી સાથે લેતો હતો અને આ કેપ્સ્યુલ છે એ સાંજે બે સાથે લઈ લેતો હતો.
હા, સાંજે બે સાથે. ઓકે. હવે આજે તમને જે ફાયદો થયો છે તો અત્યારે તમે આ કેટલા મહિના રેગ્યુલર વાપર્યું તો તમને પ્રેગ્નન્સીનો ફાયદો થયો છે?
મેં આઠ મહિના જેવું રેગ્યુલર વાપર્યું.
આઠ મહિના રેગ્યુલર વાપર્યું એટલે તમને આ ફાયદો થઈ ગયો.
હા,
ઓકે, તો આ NETSURF કંપનીનો આપણો નેચરામોર ફોર વુમન અને ન્યુટ્રી લીવર, મેન વેલનેસ અને નેચરામોર વેનીલા, આ તમે રેગ્યુલર આઠ મહિનાના સેવન કર્યું અને એના પછી ત્યારબાદ તમને આજે પ્રેગ્નન્સી છે. તો આજે તમારો અત્યારે કયો હાલમાં મહિનો ચાલે છે પ્રેગ્નન્સીનો?
પાંચમો.
પાંચમો મહિનો.
પાંચમો. હા.
પાંચમા મહિનો ચાલે.
ઓકે, તો આજે તમને જે ખુશી તમારા ઘરની અંદર આવી છે આ પ્રોડક્ટ વાપરીને, તો એવા ઘણા બધા દંપતીઓ છે કે જેને પ્રોબ્લેમ્સ છે અને એ લોકો આજે ઘણા વર્ષોથી એ લોકો એવું શોધતા જ હોય કે અમને બી કંઈક સોલ્યુશન મળે, તો એવા દંપતીઓ માટે તમારો શું સંદેશો છે કે એ લોકોએ વાપરવું જોઈએ કે નહીં?
હમ.
વાપરવું જોઈએ.
હા, એ લોકોએ સો ટકા વાપરવું જ જોઈએ, કેમ કે આ એક નેચરલ આયુર્વેદિક પાવડર છે, એનાથી કોઈ સાઈડ ઇફેક્ટ નથી થતી અને શરીર માટે બેનિફિટ જ છે.
હમ
કદાચ બીજા પ્રોબ્લેમ હોય એ પણ નીકળી જાય છે, જે મેઇન પ્રોબ્લેમ છે એ તો સો ટકા જવાના જ છે. એટલે સો ટકા આપણે કોઈ પણ વાપરવું જ જોઈએ.
બરાબર. બેન, તમારો શું સંદેશો છે?
વાપરવું જોઈએ.
દરેક લેડીસોએ વાપરવું જોઈએ અને જે તે બોડીમાં જે તમને જે સ્ફૂર્તિ રહી એમાં તમને કેવું રહેતું?
હા.
આ ફૂડ કામકાજ કરવામાં તમને કંઈ તકલીફ?
હા, સારું લાગે શરીરમાં. હા. ના.
ઓકે.